નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. સાયલાના બ્રહ્મપુરી ગામની વિદ્યાર્થી સરોજબેન ગ્રામ રક્ષક દળમાં સિલેક્ટ થતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ગુજરાત સરકાર દ્વારા થોડા સમય પહેલા ગ્રામ રક્ષક દળની ભરતી બહાર પાડી હતી, જેમાં સાયલા તાલુકામાં બ્રહ્માપુરી ગામની વિદ્યાર્થી સરોજબેન ગ્રામ રક્ષક દળમાં સિલેક્ટ થતા સામતપુર ગ્રામજનો દ્વારા ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરોજબેન જયંતિભાઈ સેટાણીયા, જે એક ખેડૂત પરિવારમાં આવે છે, સાયલા તાલુકામાં આવેલ બ્રહ્મપુરી ગામના વતની છે, જેમાં સેટાલિયા પરિવારમાં આનંદની લાગણી જોવા મળી હતી. જેમાં સાથે સાથે સાયલા પત્રકાર જયસિંહ સારોલા તેમની ભાણી હોવાથી હરહંમેશ માટે સરોજબેનને સપોર્ટ કરતા આવ્યા છે અને તેમને અભિનંદન પાઠવ્યા હતા. સ્વાગત રૂપે સામતપર ગ્રામજનો અને કેસરપર વિનુભાઈ ઉપસરપંચ સહિત અન્ય યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ranjitbhai Khachar, news seven India, Surendranagar.